મોરબી શ્રી વડવાળા યુવા સંગઠનનો ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાયો. 42 યુગલોએ ધામધૂમથી પ્રભુતામાં પગલાં માંડ્યા. બળદગાડા, ઘોડા ગાડી, ઊંટ, વિન્ટેજ કાર, નાસિક ઢોલ, રાસમંડળી અને લાકડી દાવના આકર્ષણ સાથે સામૈયુ નીકળ્યું. 15 હજારથી વધુ લોકોએ ઉમટી પાડ્યા હતા અને લગ્નને માણ્યા. સંગીત કાર્યક્રમમાં મોટા કલાકારોએ સુરો રેલાવ્યા. અનેક જાગૃતિ અને સેવાકીય આયોજનો સાથે પણ કરાયા હતા. મોરબીમાં મચ્છુ કાંઠા હાલાર રબારી સમાજના સંગઠન એવા શ્રી વડવાળા યુવા સંગઠન દ્વારા લીલાપર કેનાલ રોડ ઉપર રામકો રેસિડેન્સી પાસે આવેલ ઉમિયા નવરાત્રી ગ્રાઉન્ડમાં ચતુર્થ સમૂહ લગ્નોત્સવ આયોજન કરાયું હતું. આ લગ્નોત્સવમાં 42 દીકરીઓએ ધામધૂમથી પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. અંદાજે 15 હજારથી પણ વધુ મહેમાનોએ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે લગ્નોત્સવ માણ્યો હતો. શ્રી વડવાળા મંદિર દુધરેજના મહામંડલેશ્વર પૂજ્ય કમોરામદાસજી બાપુ, ગુરુ કલ્યાણદાસજી બાપુમાં આશીર્વાદથી આયોજિત લગ્નોત્સવમાં રામબાલકદાસજી બાપુ, ગુરુ પુરણદાસજી બાપુ અને પૂજ્ય બંસીદાસજી બાપુ, ગુરુ જીણારામદાસજી બાપુ તેમજ દુધરેજ મંદિરના કોઠારી પૂજ્ય મુકુંદરામ બાપુ સહિત મોટી સંખ્યામાં સંતો મહંતોએ ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા હતા. આ વેળાએ સમાજ રત્ન અને દાનવીર એવા રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ, ધારાસભ્યો કાંતિલાલ અમૃતિયા, દુર્લભજીભાઈ દેથરિયા, જીતુભાઈ સોમાણી સહિત અનેક રાજકીય આગેવાનો આ સમૂહલગ્નમાં ઉપસ્થિતિ રહ્યા હતા. સમૂહ લગ્નમાં સર્કિટ હાઉસથી લઈ બાપા સીતારામ ચોક સુધી મોટી સંખ્યામાં કાર અને બાઇકની રેલી નીકળી હતી. ત્યારબાદ બાપા સીતારામ ચોકથી સામૈયું શરૂ થયું હતું, જેમાં 30 બગી, 30 ઘોડા, એક ઊંટ, બે બળદગાડા અને પાંચ વિન્ટેજ કાર તેમજ 200 કાર અને 300 બાઇક સહિતના આકર્ષણો હતા. ખૂબ મોટી સંખ્યામાં રબારી સમાજના લોકો જોડાયા હતા. આ સામૈયામાં નાસિક ઢોલ અને રાસમંડળીના આયોજન સાથે લાકડી દાવ અને પરંપરાગત રાસની રમઝટ બોલી હતી. સામૈયા દરમિયાન રસ્તામાં પાણી અને શરબત સહિતની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. સામૈયા બાદ જાન આગમનની વિધિ, દુલ્હનની એન્ટ્રી, હસ્તમેળાપ સહિતની લગ્ન વિધિ ભવ્યતાથી યોજાઈ હતી. સમૂહલગ્નમાં રાત્રે ભવ્ય સંગીત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુપ્રસિદ્ધ લોકગાયિકા રસ્મિતાબેન રબારી, ગાયક દેવગલી, માલધારી મોરલો અને દાંડિયા કિંગ તરીકે જાણીતા યુનુસભાઈ શેખ, લોકગાયિકા મિતલબેન રબારી, વિશ્વાબેન રબારી અને કુલદીપ રબારીના સુરના સથવારે મોટી સંખ્યામાં લોકો રાસ ગરબે રમ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન શૈલેષભાઈ રાવલે કર્યું હતું.
આ ભવ્ય સમૂહ લગ્નને સફળ બનાવવા શ્રી વડવાળા યુવા સંગઠનના દેવેનભાઈ રબારીના માર્ગદર્શન હેઠળ લગ્નોત્સવ સમિતિના પ્રમુખ સોહનભાઈ રબારી, હીરાભાઈ ખાંભલા, મોતીભાઈ કરોત્રા, વશરામભાઈ રબારી, અશ્વિનભાઈ રબારી, હર્ષદભાઈ ખાંભલા, દિનેશભાઈ રબારી, નવઘનભાઈ રબારી, હરેશભાઈ રબારી, મેરુભાઈ રબારી અને અશોલભાઈ ખાંભલા સહિતનાએ ખૂબ જહેમત ઉઠાવી હતી. કુલ 1500મી વધુ સ્વયંસેવકોની ટીમ સેવા માટે ખડેપગે રહી હતી. બોક્સ 1000મી વધુ લોકોએ દેહદાન, અંગદાન અને વ્યસન મુક્તિના સંકલ્પ લીધા. સમૂહ લગ્નમાં આવનાર દરેક લોકોના આરોગ્યની સંભાળ રાખવા માટે અહીં મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત તબીબોની ટીમે સેવા આપી હતી. સાથે ગાયત્રી પરિવાર દ્વારા વ્યસન મુક્તિ, અંગદાન અને દેહદાન જાગૃતિના સંકલ્પ લેવડાવ્યા હતા. નવયુગલો સહિત 1000મી વધુ લોકોએ આ સંકલ્પ લીધા હતા. આ સાથે કુરિવાજોને તિલાંજલિ આપવાના પણ સંકલ્પ લેવામાં આવ્યા હતા. લગ્ન કરનાર દીકરી, દીકરાના ગામમાં 100 100 વૃક્ષોનું વાવેતર કરાયું હતું. આ સમૂહ લગ્નમાં જે દીકરા અને દીકરીઓના લગ્ન થયા હતા, તે તમામના ગામમાં લગ્નના આગલા દિવસે શ્રી વડવાળા યુવા આવી હતી. રિપોર્ટર કેતન મચ્છોયા, મોરબી.
શ્રી વડવાળા યુવા સંગઠન દ્વારા 42 યુગલોનો જે સમૂહ લગ્નનું આયોજન હતું તેનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર medical camp, blood donation camp, સાથે સાથે પર્યાવરણનો પણ સારો સંદેશ જાય, જતન થાય તેના માટેનું એક દરેક દીકરા દીકરીઓના નામમાં વૃક્ષારોપણ, સાથે સાથે જેટલા મહેમાનો આવશે તેમને પણ વૃક્ષારોપણ કરવાની પ્રેરણા મળે એ હેતુથી અમે ભેટ સ્વરૂપે અમે વૃક્ષારોપણ આપવાના છે. આ રીતનું આયોજન કરીને પર્યાવરણનો પણ સારો સંદેશ જાય, સાથે સાથે લોકોની અંદર, સમાજની અંદર એકતા અને જે સૌહાર્દની ભાવના છે તેમાં પણ વધારો થાય તેના એવા હેતુથી આ શ્રી વડવાળા યુવા સંગઠન દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરેલું.
કિરણભાઈ, અંગદાન ને દેહદાન?
જી, આ વખત આ જે આ સમૂહ લગ્નની અંદર દેહદાન અને અંગદાન અંગે જાગૃતિ અને વ્યસન મુક્તિના પણ કાર્યક્રમો કર્યા હતા, જે અંતર્ગત આમાં યુગલો જે જોડાયેલા છે તેઓ પણ દેહદાનનો સંકલ્પ લેવાના છે અને લીધા છે, અને સાથે સાથે જે મહેમાનો છે અને અમારા સમાજના લોકો છે તેમણે પણ દેહદાન અને અંગદાનનું જાગૃતિ માટેના સંકલ્પો લીધા છે.
બ્લડ ડોનેશન કેમ્પમાં કેટલી બોટલ?
બ્લડ ડોનેશન કેમ્પમાં અત્યારે અમે 51 જેટલી બોટલો કલેક્ટ કરી છે અને સાથે સાથે બ્લડ ચેકિંગ કરીને ડેટા કલેક્ટ કરી અને આવનારા દિવસોમાં કોઈને પણ જરૂરિયાત હોય તેમને એ ડેટા ઉપલબ્ધ કરાવવામાં આવશે.
સમાજને શું અપીલ છે?
સમાજને એ જ અપીલ છે કે આ સમૂહ લગ્નની અંદર જોડાઈને ખોટા ખર્ચાઓથી બચે અને સાથે સાથે જે અમારા સમાજમાં કુરિવાજો છે તેઓ પણ ઓછા થાય, સાથે સાથે સમાજની એકતા વધે અને આ સૌહાર્દની ભાવના વધે અને લોકો એક સમૂહ મેળાવડામાં બધા ભેગા થઈને આયોજન કરી શકે એટલા માટે આ આયોજન.